અને એના માટે આપણે કેમ કરીને આપણું સંગઠન મજબૂત બને અને આપણે કેમ કરીને ભાવ વધારે લઈએ, એના માટે આપણે એક તો નક્કી કર્યું છે કે ન્યૂઝપેપરમાં કાલે અમે રિપોર્ટરને બોલાયા હતા, તો એના માટે આપણે ભાવે ત્રણેય પેપરમાં આપવાના છે, બરોબર છે? અને રજીસ્ટ્રેશન ફીમાં ઘણો વધારો કરવા ચર્ચા કરી અને રજીસ્ટ્રેશન કરવા.
અ, મારું નામ હિરેનભાઈ છે. અમે ડ્રિલિંગ રિંગ ઓનર્સ એસોસિએશનના સભ્યો છીએ. અ, વિપુલભાઈ અમારા પ્રમુખશ્રી છે. અમે ગઈકાલે GANDHINAGAR ખાતે ડ્રિલિંગ કરવાવાળા ભાઈઓને ભેગા કરી અને મોટી મિટિંગ કરી હતી, જેમાં ડ્રિલિંગના ભાવ વધારા માટે મંત્રણા કરેલ હતી અને સર્વના મતે અ, એવું નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ એક અ, ફેબ્રુઆરીથી ભાવ વધારો ના મળે તો બોરના કામ બંધ કરવા, હાલ પૂરતા સ્થગિત કરી દેવા. અમે છેલ્લા પાંચ વર્ષથી અમે કોરોના કાળથી જે ભાવે કામ કરતા હતા એ ભાવે કામ ચાલુ રાખ્યા હતા કે ભવિષ્યમાં ભાવ વધારો મળશે એવી ગણતરીએ, પણ એ શક્ય બન્યું નહીં અને દિન પ્રતિદિન કોરોના પછી અ, દરેક વસ્તુના ભાવ વધારા આવ્યા અને અમારા મટીરિયલ જેમ કે પાયલોટ ડ્રિલિંગના અ, સામાન છે, રિંગના સ્પેરપાર્ટો છે, અ, વેતન છે મજૂરોના, એ બધા અસહ્ય ધીરે ધીરે એટલી હદે વધી ગયા કે હવે અમને ડ્રિલિંગના આ ભાવમાં કામ કરવું પોસાય તેમ નથી. એટલે અમે બધાએ સર્વાનુમતે એવું નક્કી કર્યું કે ફેબ્રુઆરી એક તારીખથી જો ડ્રિલિંગમાં ભાવ વધારો અમને મળશે નહીં તો અમે અ, અ, અચોક્કસ મુદતની હડતાલ કરીશું અને નવા ભાવની અપેક્ષાએ રાહ જોઈશું અને પછી અમે કામ શરૂ કરીશું.